અત્યારે હાલ જો વરસાદની સ્થિતિની અંગે જોઈએ તો લગભગ તારીખ ચાર સપ્ટેમ્બર, પાંચ સપ્ટેમ્બર, છ સપ્ટેમ્બર અને લગભગ આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ચાર ઇંચ, કોઈ ભાગમાં પાંચ ઇંચ, કોઈ ભાગમાં આઠ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ વરસાદ જે જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને આ વરસાદ જે છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં જ્યાં વરસાદ ઓછો છે તદ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉના, જુનાગઢ, મહુવા, ભાવનગર આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. ગીર સોમનાથના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત રાજકોટના ભાગોમાં ક્યાંક ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહે. મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક વરસાદ થવાની શક્યતા રહે, ક્યાંક ભારે વરસાદ થઈ શકે.